પોરબંદર નગરપાલિકા મહાનગર પાલિકામાં પરિવર્તિત થવાને કારણે પોરબંદર સુવ્યવસ્થિત વિકાસ થશે ભારત સરકારની અને રાજ્ય સરકારની પૂરતી ગ્રાંટો મળશે જે આયોજનબદ્ધ રીતે કમિશનર આવવાને કારણે અને બીજું સ્ટેપઅપ વધવાને કારણે એન્જિનિયરો વહીવટી સ્ટાફ બેકઅપ બધું વધશે એને કારણે જે કાંઈ ટેકનિકલી રીતે પૂરેપૂરું એક્સપર્ટ માણસો પણ આવશે એને કારણે પોરબંદરનું હવે પછી આયોજન વિકાસ થશે અને નાણાં પણ પૂરા ઉપલબ્ધ થશે એક સરકાર <laughs> <laughs>